સુરાશામળ બસ સ્ટેન્ડ પાસેથી મોટરસાયકલ ચોરીના ગુનામાં નાસ્તો ફરતો આરોપી ઝડપી પડાયો છે. ચોરીના આરોપી વ્રજ ભાટિયાને બાતમીના આધારે શિનોર પોલીસ ઝડપી પાડ્યો છે. આરોપી વ્રજ ભાટિયાએ મિત્ર મયુર વસાવા સાથે મળીને એક વર્ષ પહેલા વાઘોડિયાની શ્યામલ સોસાયટીમાંથી મોટરસાયકલની ચોરી કરી હતી. જ્યારે પોલીસ તપાસમાં ઝડપાયેલા આરોપીએ ગુનાની કબૂલાત કરી હતી અને સાવલી ખાતે લગ્ન પ્રસંગમાંથી ઘરે પરત આવતા સમયે આરોપી વ્રજ અને તેના મિત્રએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા મોટરસાયકલ ચોરીના ગુનામાં નાસ્તો ફરતો હતો આરોપી. ત્યારે પોલીસે આરોપી સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરામાં ચોરીના ગુનામાં ફરાર આરોપી ઝડપી પાડ્યો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરાશામળ બસ સ્ટેશન પાસેથી મોટરસાયકલની ચોરી કરતા આરોપીઓ ઝડપાયા છે. ચોરીના આરોપી વ્રજ ભાટિયાને શિનોર પોલીસે ઝડપી પાડ્યા છે. મિત્ર સાથે મળીને શ્યામલ સોસાયટીમાંથી બાઇકની ચોરી કરવાની ઘટના સામે આવી હતી અને તપાસમાં ઝડપાયેલ આરોપીઓએ ગુનાની કબૂલાત કરી છે અને સાવલી ખાતે લગ્ન પ્રસંગમાંથી ઘરે પરત આવતા સમયે આરોપી વ્રજ અને તેના મિત્રએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો અને વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા મોટરસાયકલ ચોરીના ગુનામાં નાસ્તો ફરતો આ આરોપી, ત્યારે પોલીસ આરોપી સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.